હેલો રે.
Friends, welcome to my live. જય મા, કેમ છો? તો આજે બહુ દિવસ, આ જો મારી બેબી. કયું કયું? પછી એ નીચે પાણી ના આવે તારા ઘરે?
ધોરાનું બી હોય. ના, હવે તો ચાલશે. ના જાય તો પેલા નીચે જ જશે.
હમ.
તો
શિવ ઊંઘી ગઈ?
હે, ના, બજાર ગયા છે.
તો જુઓ ફ્રેન્ડ, કેટલું મસ્ત વાતાવરણ છે ઉપર. તો આ છે બસ સ્ટેન્ડ, પણ ખાલી થઈ ગયું છે હમણાં. આ છે અમારા જાંબુડાનું વૃક્ષ. જો, મસ્ત પવન આવે છે, એકદમ ઠંડો ઠંડો.
ના, અમે મને એક પાડી આપણ પાન.
શું?
પાન.
પાંદડા થોડા તોડવાના હોય.
એટલે નજીક કેવું આવે છે?
કોને કોને જાંબુડા ખાવા છે?
એટલે પકડી લીધો. એ જાઓ જો. લે, લઈ લે.
હેલો, જય માતાજી, કેમ છો? સંજના જોશી, જય માતાજી બેન.
લે.
તમારા વિડીયો હું રોજ જોઉં છું.
લે.
રાધે રાધે.
રાધે રાધે. સીધા પડી ગયા. મસ્ત એકદમ માય પુને.
હા,
લે. બીજું બાબુ
તમને મોકલાઈશું. હજુ તો કાચા છે, અડધા જે પાકી ગયા હતા ને તે તો અમે ખાઈ ગયા. હવે પાછા લાગ્યા છે નાના નાના.
આ કાટલા કચ્ચા.
સરસ વિડીયો બનાવો છો બેન તમે. તો જો બેન, આ છે અમારું રાજપીપળાનું બસ સ્ટેન્ડ.
મામી નો મામી, નાચ ચાલુ કરી આપો.
લા, ઊભી રે, મેં કરું છું બેટા.
પાછું બંધ કરી દેજો મામી, પાછું બંધ કરી દેજો.
પણ નીચે ધોઈ આવે ને.
એ કમી આપું.
ટાંકી ખાલી છે લાગે.
બંધ.
જાવ, નીચે જઈને ધોઈ આવો.
ચાલ, મેં તો ખાઈ.
Thank you. શીખતા શીખતા સારા વીડિયો બનશે, હજુ તો બહુ નથી આવડતું. હું રાજપીપળાથી છું, નર્મદા જિલ્લામાં. તમે ક્યાંથી છો બેન?
મામી, આજે બાબા જે રાવણ કરે.
હા. વાવાઝોડું ના આવે દીકા હમણાં.
મામી, આજ તો પાન ખાય.
હમ. દ્વારકા, ઓ સરસ. જમી લીધું બેન તમે કે વાર છે હજુ?
મામા, ખાવ.
આવીશું બેન, ટાઈમ એવો લાવે ભગવાન તો આવીશું દર્શન કરવા.
મામી, આપણે કાલના માતા તારે પાગલ બોલાવશે.
હે, પાવાગઢ જશું ને?
હા. પાછી ચાલે ને તૈયાર થઈ જાય.
હા.
ના, હમણાં
ઓ, ઘણી બધી વાર છે. અમે પણ નવ વાગ્યા પછી જ જમીએ છે. તમે કેટલા વાગે લાઈવ આવો છો દીદી?
આપણે કેવું તું બોલો.
જો કેટલા બધા પક્ષી આવે છે.
મમ્મા,
આસ્થા જો.
મમ્મા, આમ આમ ગોળ ગોળ ચાલવાનું આવે ને દાદરીઓ, એના પર તમે ચડી હતી તો એવું દાદરિયું નહીં આવતું.
હા, અહીંયા ગાર્ડનમાં
હા, પેલા પર ચડી હતી દાદી.
નદીએ.
હા હા, તો એવું રમવાનું છે ને એલું તેલી આમ સીડીઓ જેવું ચડવાનું ગોળ ગોળ, તેના પર આખી ચડી ગઈ હતી મેં.
હે, પકડ ને. હે,
એટલે એટલે આવું બી હે ને પેલા
મેં બી ઉતરતું. આસ્તુ ને પેલા, આસ્તુ ને પેલા. ઓ, કોઈ ટાઈમ નક્કી નહીં હોતો. તમારી લાઈફ પતી જાય પછી મને ખબર પડે છે લાઈવ હતા એવું.
હજુ આપ મને
આપને બેટા, આસ્થા ને આપ, આસ્થા ને પેલા આપ.
મેં પેલા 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 છપુલા છપુલા મસ્ત છે ને, હવા આવે છે ને. આ તો
એવું નહીં કરતા બેટા. સીધું પકડ ને પેલા એને આપ. હા,
કેટલું પી ગયા.
આપને.
મામી થોડુંક એ પીધું અને એને થોડુંક જ પીરાયું. આ બહુ ચાલતો ને ને નહીં ખાધી.
ના ના, મેં તો બહુ એટલે લગભગ બે મહિના પછી આજે લાઈવ આવી છું. નાની બેબી છે ને તો મને ટાઈમ જ નહીં મળતો.
એ મમ્મા, હજુ બુ આમને, મમ્મા હજુ બુ આમ. આ દૂધ પી જા મામી. નાનામાં ધાબા પર ઊંઘે ને
હમ, હમણાં ગરમી બહુ છે ને એટલે ઉપર ઊંઘે બધા. તમારી વાડી બહુ મસ્ત છે. હા, મેં અત્યારે સાસરીમાં છું.
મામી, મામી છે ને આપણે એક દિવસ અહીંયા ઊંઘવા આવશું.
હમ, ઉપર મચ્છર બહુ કરડેલી.
હા, પર પર બેસવા બી આવશું, બેસવા.
હે,
લોકો તો ઊંઘવા આવ્યા હતા.
હા, ધીરે ધીરે રીકા, ધીરે ધીરે.
તમારા મેરેજ થઈ ગયા કે બાકી છે હજુ? તમારા મમ્મી જોડે વિડીયો બનાવો છો ને તમે? ધીમે ધીમે હો બચ્ચા. બેન, તમારું નામ સંજના છે?
કોનું નામ લે?
આ દીદીનું નામ, આ દીદી છે ને, દીદીનો ફોટો, તેમનું નામ પૂછું. હેલો માસી એવું કહી દે.
હેલો માસી, તમારું નામ શું છે?
જય
એ શું નામ છે?
જય માતાજી તો કેતા નહીં માસીને.
જય માતાજી. જય માતાજી. કેમ છો તમે? કેમ છો?
ફેરવો નાનીને. સરસ નામ છે તમારું, સંજના.
મામી, અહીંયા પેલું તે છે ને, અહીંયા પેલું તે બોલે.
હા. હે?
આ પેલું મંદિર બન્યું.
એ દરગાહ છે.
એવું પેલું તે બોલે.
હમ. હે?
પેલું તે બોલે અલ્લાહ રામ.
નાલી.
તો એવું.
દરગાહ. સંજના.
આ થોડી માસી છે.
માસી નથી દેખાતા, માસી તને સાંભળે છે. સાચું કવ?
તો ફોન કર.
ફોન થોડો, વિડીયો કોલ છે. વિડીયો કોલમાં માસી જોડે વાતો કરે ને તેવું લાઈવ તને દેખે.
મન તો નહીં દેખાતા બા.
નથી દેખાતા?
બસો બસો દેખાય. એવું નહીં લ્યા, દેખો બધા હોય ને તે દેખે આપણને, હે ને.
હમ. આજે પક્ષીઓને મજા આવી છે, જો બહુ પવન ચાલે છે ને.
આને પવન બી થાય.
કેટલા બધા પક્ષી ઉડે જો.
એક દિવસ અહીંયા વાંદરા આયા હતા મામી.
હે?
અહીંયા એક દિવસ વાંદરા આયા હતા.
વાંદરા તો આયા જ કરે છે ને બેટા. આ સામે વૃક્ષ છે ને, ત્યાં છેક ઉપર સુધી બેસે છે.
દેખો ફ્રૂટ દેખા તમને અહીંયા.
અહીંયા ફ્રૂટ છે.
એનું ફ્રૂટ છે ને મમ્મા?
હા, ફ્રૂટ લાગ્યા છે કે ઉપર લટકતા ના.
હા.
હા, તમે નીચે પડશો.
મને દેખું છે.
હે, કોઈને દેખવું છે?
દેખું છે. મને એલું જગલું ફળ.
મારો ચહેરો હમણાં અંધારું થઈ ગયું છે.
માસી છે.
માસીને કાલે દેખાશું અમે એવું કે વેલા આવીશું ઉપર તારે.
હા, કાલે બેલા દેખાશું માસી.
હમ.
મેં તો વકલમાં દેખી.
કઈ માસી?
આવતી માસી આવતી.
સંજના માસી છે.
મિટલી કહે છે કે એ તો શિલ્પા માસી તો રાત્રિ માસી તો ના
હમ. હમ, શિલ્પા માસી ના બેન.
સંજના મને નામ ખબર છે પણ
જો સામે ડુંગર દેખાય છે, તમને દેખાય છે? બપોર હોય ને તારે એકદમ મસ્ત દેખાય છે સામેનું વ્યૂ.
કાલે સવારે વહેલા જતા રહેશો આપણે.
અલ્લાહ અલ્લાહ અલ્લાહ.
હે,
કાલે સવારે આપણે વહેલા જતા રહેશું.
સવારમાં તો ના અવાય દીકા, સાંજે અવાય, પાંચ વાગ્યા પછી.
હા.
મમ્મા, અમારે બેસી. મમ્મા, ઊભી રહે મારા માટે.
અહિયાં તો છું. હા. હે, શું કે? નખાય ને. હા. જો ડોગી ક્યાં છે ડોગી? હા, મેં લોંગ વિડીયો બનાવું છું. શોર્ટ પણ બનાવું છું ને લોંગ પણ બનાવું છું. શોર્ટ વિડીયો બેબી જોડે ટાઈમ મળે તો હું બનાવી દઉં છું. બાકી ડેલી નથી બનાવતી. તમે નથી બનાવતા ને શોર્ટ વિડીયો?
ગઈ સૃષ્ટિ નીચે ગઈ? જતા રહ્યા બેટા? હે, દીદી જતી રહી? તો ચાલો, હું લાઈવને એન્ડ કરીશ અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, હવે આવતીકાલે મળીશું, ત્યાં સુધી જય માતાજી, bye, good night, bye Sanjana બેન.